આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. કોંગ્રેસ પક્ષ વતી તમામ માતા બહેનો, દીકરીઓને ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પાઠવું છું. આજે પ્રધાનમંત્રીજી પણ ગુજરાતમાં છે. હું આશા રાખું છું કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી જરૂર ગુજરાતમાં જે દીકરીઓ પર અત્યાચાર થાય છે, દાહોદમાં એક નાની દીકરીને ગળું દબાવીને બળાત્કારની કોશિશ, અવાજ લગાવે તો ગળું દબાવીને મારી નાખવામાં આવે અને મારનારો એ ભાજપની વિચારધારાનો પ્રચારક નીકળે, ત્યારે બેટીઓ કેવી રીતે સુરક્ષિત છે એના વિશે બોલે. હું આશા રાખું છું કે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે ત્યારે પ્રધાનમંત્રી શ્રી અમરેલીમાં એક પાટીદાર દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું, પટ્ટાથી માર મારવામાં આવ્યો અને કારણ તો ભાજપના બે વ્યક્તિઓના, બે જૂથોના ઝઘડા હતા, એના વિશે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે પ્રધાનમંત્રી શ્રી બોલે એવી અપેક્ષા રાખું છું. હું અપેક્ષા રાખું છું કે ગુજરાતમાં જે નિર્ભયા ફંડ કોંગ્રેસની કેન્દ્ર સરકારે મહિલાઓની સુરક્ષા માટે ઊભું કર્યું હતું, એમાંથી જે પૈસા કેટલા વપરાયા, પબ્લિસિટીમાં જાય પૈસા અને માતા બહેનો દીકરીઓની સુરક્ષામાં પૈસા ન જાય એના વિશે બોલે. હું આશા રાખું છું કે પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં ગર્ભવતી માતાઓ અને માલન્યુટ્રિશન બાળકો જે દીકરીઓ જન્મે છે એ કુપોષિત જન્મે છે, એનો આંકડો હમણાં જ બહાર આવ્યો. જે રાજ્યો વિકસિત નથી ગણાતા એ રાજ્યો કરતાં પણ કુપોષિત દીકરીઓ આપણે ત્યાં સગર્ભા મહિલાઓની વધારે તકલીફ હોય તો આ વિશે પણ પ્રધાનમંત્રી શ્રી બોલે એવી હું અપેક્ષા રાખું છું. आज इंटरनेशनल वीमेन डे है। मैं चाहूंगा कि हमारे देश के प्रधानमंत्री जी मणिपुर में जब सबसे ज्यादा बेटियों पे अत्याचार हुए हैं वहां वो जाएं और बेटी बचाओ की बात रखें। आज वो गुजरात में है हमारे देश के प्रधानमंत्री जी। मैं उम्मीद करता हूं कि आज महिला दिन है तो प्रधानमंत्री जी गुजरात में जो बच्चियों पे बलात्कार हो रहे हैं, एक छोटी सी बच्ची प्राइमरी स्कूल की, उसके ऊपर रेप की कोशिश होती है, जब वो चिल्लाती है तो गला दबा के उसको मार दिया गया दाहोद में, और वो मार देने वाला भाजपा की विचारधारा का नेता था। मोदी जी बोले उसके बारे में। अमरेली में हमारी एक पाटीदार बेटी को मारा गया, उसका सरघस निकाला गया, बोले मोदी जी उसके बारे में। देश के ऐसे राज्य जिसे डेवलप्ड स्टेट नहीं गिनते हैं, उन राज्यों में जितना माल न्यूट्रिशन नहीं है कुपोषित बच्चे नहीं है उतने गुजरात में हैं। प्रेग्नेंट वीमेन सबसे ज्यादा प्रॉब्लम वाले फिगर्स गुजरात के हैं। मैं चाहूंगा कि मोदी जी इस पे बोले। कांग्रेस पार्टी ने महिला सुरक्षा के लिए निर्भया फंड बनाया। आज बोले मोदी जी कि उस निर्भया फंड का उपयोग, वो पैसे पब्लिसिटी में कितने यूज हुए और महिलाओं की सुरक्षा में कितने यूज हुए, उसकी बात करें, ये मैं उम्मीद रखता हूं।